જો બહાર તો અમારાથી નીકળાશે નહીં, જો અંદર કઈ હોય તો. હેલો દોસ્તો, આજે આપણે પહોંચી ગયા છે અમારા ગામનો એક ડુંગર છે. ડુંગરની ઉપર આ પાછળ દેખાય એક ગુફા આવેલી છે. પથ્થરોથી ગુફા બનેલી છે. બહુ મોટી ગુફા છે. અંદર જવા માટે સાવ સાંકડો રસ્તો છે અને આપણે અંદર જઈએ એટલે આપણું ઘર હોય એવી મોટી ગુફા છે. અને અંદર પાણીના ખાબોચિયા પણ ભરેલા છે અને આપણે એસીની અંદર બેઠા હોય એવું આ ગુફાની અંદર છે. બહુ ઠંડી હવા આવે છે અને થોડુંક રિસ્કનું કામ છે, કારણ કે અમારા ડુંગરની અંદર વાઘ પણ ઘણા રહે છે. તો અમે બે જણ આવેલા છે અને આપણે અંદર જશું અને જોશું આપણે અંદર શું જોવા મળે છે. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે જઈએ અને જોઈએ. તો દોસ્તો, આ બહુ મોટી રિસ્ક લીધી છે અમે, કારણ કે અંદર જંગલી જાનવર પણ હોઈ શકે. અને દોસ્તો, બીજી એક મેન વાત કહી દઉં, તમે જ્યાંથી જોતા હોય ત્યાંથી તમારું નામ અને ગામ પ્લીઝ કમેન્ટ કરજો, એટલે હું બીજા વિડીયોની અંદર તમારા કમેન્ટ જરૂરથી વાંચીશ. દોસ્તો, આ રસ્તો છે જવા માટેનો અને જે મેન દરવાજો છે ગુફાનો એ નજીકમાં જ છે હવે. તો દોસ્તો, અંદર પહેલા જ દરવાજે સામે જનાવર પણ ટીંગાય છે, અંદર દેખાય છે, એટલે ડર લાગે છે. પણ પહેલા આપણે આના મદદથી એક બીજો મોબાઈલ કેમેરો ચાલુ કરી અને અંદર જવા દઈ. આપણે ચારે બાજુ જોઈ લઈશું અંદર કઈ છે નથી ને, પછી આપણે અંદર જશું. તો ચલો હું થોડોક મોબાઈલ સેટ કરી લઉં અને જોઈ લઈએ આપણે અંદર કઈ છે નથી ને. કારણ કે જોવું જરૂરી છે, કારણ કે એકવાર અંદર ગયા અને કઈ બી હોય તો અમે ભાગી ના શકીએ.
તો દોસ્તો, આપણે ચેક કરી લીધું અને અંદર કંઈ દેખાતું નથી. તોય આપણે બહુ વિશ્વાસ ના કરાય, કારણ કે અંદર નાની નાની ગુફા, આ ગુફાની અંદર બહુ બધી છે, અંદર કંઈ બી હોઈ શકે. પણ તોય આપણે જશું અંદર અને જોશું કેવી ઠંડી હવા આવે, પાણીના ખાબોચિયા ભરેલા છે કે નથી, અંદર બીજું શું જોવા મળે. જનાવર તો આપણને અંદર પક્ષી દેખાય છે. તો દોસ્તો, અંદર અવાજ પણ આવે છે અને ડર લાગે છે, તો જશું અમે અંદર, કારણ કે અંદર કઈ હોય તો આ અમે કઈ રીતના અંદર જઈએ? જો બહાર તો અમારાથી નીકળાશે નહીં, જો અંદર કઈ હોય તો. દોસ્તો, અહીંયાથી ઠંડી ઠંડી હવા લાગવાની શરૂ થઈ ગઈ છે. પેલા અહીંયાથી પણ હું જોઈ લઉં. દોસ્તો, જનાવર બધા પક્ષી આમથી આમ ભાગે છે, એ જોઈ લીધું. તો દોસ્તો, હું તો અહીંયા સુધી પહોંચી ગયો અને કેમેરા કેમેરામેન બીવે છે અંદર આવવા માટે, કારણ કે દોસ્તો અંદર પક્ષી કા ગમે એમ તેમ જાય એનો પડછાયો મને દેખાય છે અહીંયાથી, એટલે ડર લાગે છે. હેલો હેલો દોસ્તો, ડર બહુ લાગે અંદર.
હે?
આવ આવ આવ.
બરકી કમા.
દોસ્તો, ભયંકર ગુફા છે, બહુ મોટી ભયંકર ગુફા. જો ઠેઠ લાંબે લાંબે લગભગ પચાસ મીટર જેવી લાંબી ગુફા હશે. જુઓ, દોસ્તો, પક્ષી બહુ છે અહીંયા. ઉતર ઉતર નીચે. તો દોસ્તો, આપણા કેમેરામેન બહુ બીવે છે અંદર આવવા માટે. જો આ સાઈડ જુઓ તમે, આ સાઈડ એક આ ગુફા છે, ગુફાની અંદર એક આ ગુફા છે, એક આ સાઈડ છે અને એક ઉપર છે, અને ચાર પાંચ ગુફા આ સાઈડ પણ છે. આ સાઈડ પણ હું તમને બતાવું. જો આ જે આ તમને અંધારું દેખાય એ એક ગુફા જેવું અંદર છે, અને આ સાઈડ પણ જવાય, સામેની સાઈડ પણ જવાય. આ ઉપર મોટા મોટા પથ્થર આવેલા છે અને જે પાણીનું ખાબોચિયું ભરાયું હતું એ હું જોઉં જરાક લાઈટ કરીને. તો દોસ્તો, અહીંયા સહેજ થોડું થોડું પાણી ટપક ટપક પડે છે અંદર, અને પક્ષીઓનો અવાજ પણ આવે છે આ સાઈડથી. અને દોસ્તો, અંદર કંઈ બી આવ્યું તો અમે ભાગી તો ના શકીએ. તમે કમેન્ટ કરજો તમે ક્યાંથી વીડિયો જોવો છો પ્લીઝ. તો દોસ્તો, અહીંયા બહુ મસ્ત ઠંડી જગ્યા છે આ, કારણ કે ઉનાળાની અંદર પણ આટલું અહીંયા ઠંડક છે એટલે જનાવર તો અહીંયા અંદર રહેતા જ હોવા જોઈએ. કારણ કે આ નાની નાની ગુફાઓ છે, એની અંદર વાઘ કે કઈ બી જનાવર અંદર સૂતા હોય. તો આવી રિક્સ લીધી છે. એક પ્લીઝ એક સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અંદર અવાજ પણ આવે. અને થોડુંક આ સાઈડ પણ હવે જોઈ લઈએ આપણે. અને દોસ્તો, તમારા ગામની આજુબાજુમાં કોઈ ડુંગરમાં આવી કઈ વસ્તુ જોવા લાયક હોય તો કમેન્ટમાં જણાવજો, અમે આવશું વીડિયો બનાવવા માટે. અને તમારું નામ ગામ પ્લીઝ કમેન્ટ કરજો, કારણ કે દોસ્તો આની અંદર અગજર વધારે હોય, કારણ કે ઠંડી જગ્યા છે. આ મોટા મોટા પથ્થર છે એ બધા ઠંડા છે. દોસ્તો, આની અંદર કંઈક પગ જેવું લાગે મને અંદર. જો આ બધી જગ્યા જુઓ તમે, હા બહુ ડેન્જર. અહીંયા પણ જોઈ લો, કારણ કે અંદર કંઈ બી આવે તો અમારે બહાર નીકળવાનો વેત ના રહીએ. અને આ પથ્થર છે બહુ મોટા મોટા, પેલાનું કંઈક હશે. અને દોસ્તો, બીજી જગ્યા પણ છે, અહીંયા થોડુંક પાણી પણ દેખાય અંદર, ચમકે છે, પાણીનું ખાબોચિયું ભરેલું હોય. અને ચોમાસાની અંદર આખું આ અહીંયા આખું આ પાણી ભરાઈને અંદર આ સાઈડ જાય, ડુંગરની અંદર નીકળી જાય અને બહાર નીકળે છે. અમારા ગામની સાઈડ પાણી નીકળીને જાય.
તો દોસ્તો, આ ગુફાની અંદર હવે બહુ ટાઈમ લેવા જેવું નથી, કારણ કે અમને મોકો મળ્યો આટલો, એટલે અમે બહુ મોકાનો ફાયદો ના ઉઠાવાય અને અમે બહાર નીકળીએ અને ઉપરથી પણ અમે તમને થોડુંક વ્યૂ બતાવીએ કે કેવો નજારો છે. બહુ ડેન્જર ગુફા છે, અમે ઉપરથી પણ બતાવીશું. તો બહાર નીકળીએ અને બહારથી પણ અમે બતાવીશું તમને, કારણ કે બહાર નીકળાય એવું છે નથી, ફસાઈ ગયો હવે હું. તો દોસ્તો, હવે ઉપર જઈએ અને ઉપરથી પણ તમને બતાવીએ. ચલો દોસ્તો, આ છે ડુંગર અમારા ગામનો, જુઓ, અને સામે દેખાય મંગલેશ્વર મહાદેવનો ડુંગર, જ્યાં અમે મંદિર બનાવ્યું હતું તે ડુંગર દેખાય. અને અહીંયા નીચે છે ગુફા, આ મોટા મોટા પથ્થર. તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. અને બીજી વાર હું તમને કહી દઉં, તમારું નામ ગામ પ્લીઝ જણાવજો. બીજા વિડીયોની અંદર હું તમારું કમેન્ટ વાંચીશ અને જવાબ પણ આપીશ. તમારે કંઈ બી પૂછવું હોય તો તો કમેન્ટ કરજો. અને આ વિડીયોની અંદર બસ આટલું જ, સપોર્ટ કરતા રહેજો અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.